टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણે ત્યાં શ્રાવણ મહિનો શરૂ થાય એટલે ઠેર ઠેર જુગાર રમવાનો પણ શરૂ થઈ જાય છે. અત્યાર સુધી જુગારીઓ સાદા પત્તાથી જ તીન પત્તીનો જુગાર રમતા આવ્યા છે, પરંતુ રાજકોટમાંથી એક એવું ડિવાઇસ પકડાયું જેની હાજરી પત્તાનો ખેલ બદલી નાખે છે. આ ડિવાઇસના આધારે જે વ્યક્તિ પત્તા રમે છે તેના હારવાના ચાન્સીસ ખૂબ ઓછા થઈ જાય છે, કારણ કે બાજી ચીપતાની સાથે જ તેને ખ્યાલ આવી જાય છે કે જીત કોની થશે અને કોની હાર. આખરે આ ડિવાઇસ કેવું છે અને કેવી રીતે કામ કરે છે, આ તમામ બાબતોને લઈ જુગારીઓમાં ભારે ઉત્સુકતા જાગી છે. વાસ્તવમાં રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે જુગારના હાઈટેક પ્લે કાર્ડ ઝડપી પાડ્યા છે. વિપુલ પટેલ નામની વ્યક્તિ આવા હાઈટેક પત્તાની કેટ વેચતો હતો અને જુગારીઓને છાવરતો હતો. ક્રાઇમ બ્રાન્ચે વાવડી વિસ્તારમાં રહેલા વિપુલ પટેલ નામના શખ્સને ઘરડે દરોડા પાડ્યા અને કેમિકલ યુક્ત ચાર હજાર બસો સાહીઠ ગંજીફાની કેટ, ચાર મક્ખી, બ્લૂટૂથ, ચાર મોબાઈલ ફોન અને આંખના પંચોતેર લેન્સ મળીને લાખોનો મુદ્દામાલ કબજે કર્યો. આ પત્તાની વિશેષતા એ છે કે મોબાઈલ ફોનની મદદથી તેને સ્કેન કરી શકાય છે. કયા નંબરનો પ્લેયર બાજી જીતશે તેની જાણકારી પણ તરત જ બ્લૂટૂથથી મળી જાય છે. એટલે જે જુગાર રમતા હોય તે ચેતી જજો, નહીં તો ડિવાઇસ સાથે લઈને રમનારા અને રમાડનારા સામે તમે તમારું બધું જ હારી જશો એ નક્કી છે. અમે ઈચ્છીએ કે તમે જુગાર ન રમો અને જો કોઈ રમતું હોય તો તેને પણ રોકો, કારણ કે આ એક ગેરકાયદે પ્રવૃત્તિ છે અને ગેરકાયદે પ્રવૃત્તિમાં પણ હવે ચીટિંગ કરવાનો આ એક નવો કિમિયો શોધી કાઢવામાં આવ્યો છે. હવે સવાલ એ થાય કે આ ચીટિંગ થાય છે કેવી રીતે? તો તેને સમજવા માટે સૌથી પહેલાં તમારે ચાર વસ્તુઓના નામ જાણવા પડશે. જુગારમાં ચીટિંગ કરવા માટે ખાસ પ્રકારનું કેમિકલ લગાવેલા પત્તા હોય છે અને તેની સાથે મોબાઈલનું એક ડિવાઇસ હોય છે. આ ઉપરાંત એક રિમોટ કંટ્રોલ હોય છે જે બધું જ ઓપરેટ કરે છે અને સાથે એક મક્ખી બ્લૂટૂથ પણ હોય છે. આ ચાર વસ્તુ સાથે હોય એટલે જુગારીની જીત પાકી થઈ જાય છે. તેવામાં હવે લોકો એ જાણવા ઉત્સુક છે કે આખરે આ ટેકનોલોજી કેવી રીતે કામ કરે છે અને કેવી રીતે તે જીતની બાજીને પકડી પાડે છે. જુગારીઓ જ્યારે પત્તા રમવા બેસે ત્યારે કેમિકલ યુક્ત કેટ અને ખાસ પ્રકારના ડિવાઇસને કનેક્ટ કરવામાં આવે છે. ત્યારબાદ રિમોટથી કેટલી બાજી પડશે તેનો કમાન્ડ આપવામાં આવે છે. ધારો કે ત્રણ બાજી પડવાની હોય તો રિમોટથી ત્રણ નંબર પ્રેસ કરવામાં આવે છે. ત્યારબાદ પત્તા ચીપીને મોબાઈલ ડિવાઇસ નજીક મૂકવાથી તે કયા નંબરનો પ્લેયર જીતશે તેનું રીડિંગ કરી દેશે, કારણ કે આ ડિવાઇસમાં સેન્સર હોય છે જેની મદદથી પત્તા સ્કેન થાય છે અને રમવા બેઠેલા લોકોમાંથી કયા નંબરની બાજી વિજેતા બનશે સ્કેન થયા બાદ ખબર પડી જાય છે. ત્યારબાદ જે જુગારીએ મક્ખી બ્લૂટૂથ પહેર્યું હશે તેને આ ડિવાઇસ જાણ કરે છે કે કયા નંબરનો પ્લેયર જીતવાનો છે. આ ડિવાઇસ કેવી રીતે કામ કરે છે તેની પોલીસે જાણકારી આપી, સાથે જ પોલીસ આરોપી સુધી કેવી રીતે પહોંચી તેની પણ જાણકારી આપવામાં આવી.
તેની પાસેથી આંખમાં પહેરવાના એવા કોન્ટેક્ટ લેન્સ મળેલા છે પંચોતેર જેટલા, કે જેની કિંમત છે સાડત્રીસ હજાર પાંચસો, કે આ લેન્સની મદદથી સામેવાળાની બાજી જોઈ શકાય કે એની કઈ બાજી છે. આ ઉપરાંત આવા સેન્સરયુક્ત મોબાઈલ ફોન જે ચાર છે, જેની કિંમત આપણે વીસ હજાર છે. ટોટલ આમાં મુદ્દામાલ બે લાખ સિત્તેર હજાર પાંચસોનો પકડ્યો છે અને આ તમામ મુદ્દામાલને હાલ કબજે કરી જાણવા જોગ દાખલ કરી તમામને પરીક્ષણ અર્થે એફએસએલમાં મોકલી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
પોલીસની તપાસમાં સામે આવ્યું કે આરોપી વિપુલ પટેલ પોતાના આર્થિક ફાયદા માટે આ કીટ દિલ્હીથી મંગાવીને વેચતો હતો. છેલ્લા ત્રણ વર્ષથી ત્યાં ગેરકાયદે પ્રવૃત્તિને અંજામ આપતો હતો અને આ દરમિયાન તેને સંખ્યાબંધ લોકોને આ પત્તાની કીટ વેચી છે. એટલે કે અનેક જુગારીઓ ચીટિંગ કરીને જીત્યા હશે તે વાત પણ નક્કી છે. જોકે વિપુલ પટેલ પોતે ના જુગાર રમતો હતો, ના રમાડતો હતો, તે ફક્ત જુગારમાં ચીટિંગ કરનારને મદદરૂપ થવા માટેનું ડિવાઇસ વેચતો હતો.
ત્રણ મહિનામાં જો તમે જુગાર રમતા હોય અને એમાં પણ તમે હારતા હોય તો ચેતી જજો, કારણ કે તમારા હારનું કારણ ક્યાંક કેમિકલયુક્ત પત્તા તો નથી ને. ક્રાઇમ બ્રાન્ચે ચાર હજારથી વધુ પત્તાની કીટ પકડી છે. હું તમને સૌપ્રથમ અલગ અલગ બ્રાન્ડ બતાડવા જઈ રહ્યો છું. બ્લેક બ્રાન્ડ, જે લોકો જુગારીઓ છે તે સમજી જશે કે આ બ્લેક બ્રાન્ડના પત્તા શું છે. આ પ્રકારની કીટ જ્યારે તમે જે દુકાનેથી લેવા જાઓ ત્યારે સ્પષ્ટપણે સો રૂપિયાની બે કીટ આપવામાં આવતી હોય છે, પરંતુ કેમિકલ યુક્ત આ પત્તા છે. અન્ય બ્રાન્ડની વાત કરવામાં આવે તો સૌથી વધુ રાજકોટમાં વેચાતો પત્તો એટલે કે પાંચસો ને પંચાવનની બ્રાન્ડ. બ્રાન્ડ હું એટલા માટે તમને બતાડી રહ્યો છું કે પાનની દુકાને આ પત્તો મળે, પરંતુ આ પત્તો છે ગંજી પાના છે, તે કેમિકલ યુક્ત છે. અન્ય એક બ્રાન્ડની વાત કરવામાં આવે તો અન્ય જે બ્રાન્ડ છે તે આ રીતની છે, નોસેન બ્રાન્ડ છે અને સાથે જે ઓપેલ છે, ઓપેલનો પત્તો પણ રાજકોટવાસીઓ જે જુગારીઓ છે તે મોટા પ્રમાણમાં યુઝ કરતા હોય છે. જે રીતે પત્તે રમવા બેસે અને જુગારીઓ હારતા હોય ત્યારે સ્પષ્ટપણે એક શબ્દ આવે છે કે પત્તો બદલી નાખો, ગેમ આવતી નથી. જ્યારે આ પત્તો બદલે ત્યારે સંપૂર્ણ ગેમ પણ બદલાઈ જતી હોય છે. હું તમને અન્ય ડિવાઇસના પણ દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું. જે ડિવાઇસ છે પત્તાની સાથે તેમાં સેન્સર મૂકવામાં આવે છે. આ ડિવાઇસ છે જે કાનમાં આ ડિવાઇસને લગાવવામાં આવે છે. મોબાઈલની બાજુમાં એ પત્તો રાખવામાં આવે ત્યારે સ્પષ્ટપણે કાનમાં એકો દુડી તીડી પત્તામાં શું જે બાટ આવી છે તે તમને સ્પષ્ટપણે કાનમાં સેન્સર દ્વારા ખ્યાલ આવી જાય છે. જે રીતે તમને ડેમો છે તે પણ ક્રાઇમ બ્રાન્ચે કર્યો છે, તે પણ જે બતાવવાનો પ્રયત્ન કરીશ. જે કોન્ટેક્ટ લેન્સ છે તે પણ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા છે. આ લેન્સ આંખમાં નાખતાની સાથે પત્તામાં બંધમાં શું આવ્યું છે તે સ્પષ્ટપણે તમને ખ્યાલ આવી જાય, એટલે કે બંધ ઉપર બંધ કોઈ જુગારી કરતું હોય તો ચેતી જજો.
અત્યાર સુધી દરેક જગ્યાએ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ થતો હતો, પરંતુ હવે જુગાર જેવી પ્રવૃત્તિમાં પણ આવા કિમિયા શરૂ થઈ ગયા છે, જે ખૂબ જ ખરાબ બાબત છે. જેણે પણ આ ડિવાઇસ બનાવ્યું તેની ટેકનોલોજી ખૂબ જ જોરદાર છે, પરંતુ તેણે આ ટેકનોલોજીનો ઉપયોગ કોઈ બીજી સારી બાબતમાં કર્યો હોત તો સૌને તેના પર ગર્વ થાત. આપણે આશા રાખીએ કે કોઈ આવા જુગારના ચક્કરમાં પડે નહીં, કારણ કે જુગારની લતમાં ઘણા લોકો પોતાનું ઘર બરબાદ કરી નાખતા હોય છે અને સાથે જિંદગી પણ. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.